જય રોમભાઈ, જય રોમભાઈ.
આ જોટું તો ફરી ફરી ફરીને આવ ગારો ગારો કરી નાખે સોમાહાનું. માટી નોશામાં અમે તાચ્યા. અને ઉભી હવે બે ટોલો લાયા આખા સોમામાં. અડધું સોમા હજી નહીં થયું, એક ટોલું તો વાપરી રહ્યા, બીજું ટોલું વપરાઈ જવા આવ્યું છે. ટોલાના ભાવે ખૌફ થઈ ગયા છે. આઠસો આઠસો રૂપિયા લે ગામમાં, આઠસો આઠસો રૂપિયા.
ગંગા, ઓય,
શું છે આવા છે? શું કરે, દેખાતું નહીં?
જેટલી ગજા મત મત કરશો તો કે ગોમથી શાકભાજી નાતા હતી.
તો અમે મસ્તા, તમે ચો જરા જોઈ રહ્યા તો એક તગારું નોશ્યું હોત તો કોમ ઘહે ના જોત.
અગિયાર વાગ્યા ભૂખ ના છે, આખો દાડો કોમ કોમ ના કરવાનું હોય.
આખો દાડો પેટનો ખાવું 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 છે, બીજું કોઈ વાત છે? આ ઢોરાઈ અમને ઉભા છે, આ ગારા ગારામાં એટલું ભાડે એક તગારું નોશ્યું તમે ગોમત ના લેતો આવત.
તું નાતા જા, હું આખો માં ભૂખ ના છે.
તે ગોમમાં જઈને પણ ગોમમાં જાયો લાયો બનાવ્યો તાણે ખાઓ કે
પણ જ્યાં તો કને વાત જોવે છે તું.
લ્યો તાણ તમે વાયરો, હું જાઉં ગોમમાં. અને આ ઢોરાને પછી કોઈક થોડી સાર બાર નાખજો હો.
હા હા, ભૂખ ના છે તો હેડતા નહીં. હજી કન કેટલા વખત કહેવાનું હોય? આખો દાડો કોમ કોમ ની કોમ. બાપનું તો લગીને વિચારતા જ નહીં. બાપને ભૂખ લાગી છે. હા, આ જો કે માનવા આવી છે. તમે સાહેબ પુનો અમિત કરે છે, નકર કોણ કરે? તમે સાહેબ પુનો, અમે રોજ સાહેબ પુનો કરીને અમને જ માનવા આવે.
ઓહો, આ કયડો કેવો મથેરો છે ટેકડા કાકા, તમે આટલું બધું મથોરા છો તમે
શું એ કોણ છે? ના મત તો શું કરે?
કેમ?
દૂધ ને ભાના તાની અમે ના મત તો
લે તમારા નામ મથવાનો બે બે છોકરા અડો અમાડો.
ઉભો ને ધોકો ના વાજે.
પણ એ કોમ જુઓ, તમારું શરીર જુઓ, શરીર પ્રમાણે કોમ કરો. આવું કોમ તો તમારે ના કરાય.
કેમ ના કરે કોણથી?
તાણી બે બે છોકરા તમે આ કોમ કરો. આ રેતો બેતો અત્યારે તમે આ શીલા નાખો, તમે હારા લાગો લગી રે.
ખાવા જોતું હોય તો બધું કરવું પડે.
તમે બાર ખાવા તો નહીં, બારમું કરાવશે પેલા ગંગારામ જોડે તો આલીને બહુ બારમું કરાવશે તરત
તમારે ના કરવું પડતું તો તમે અમન કહો છો કોણથી?
No, no, no.
હોય તો જેમ કરું કરજો. પણ વાત તો કંકળો બંકળો ઘાતક નહીં.
નહીં ગાતા કોણથી તો તે ખા અમે કંકો દે કે
એટલે વગડામ રહેવા વાળો મોણા, આ ખેતર જમીન કેટલી છે, ખેતરમાં ઓટો નહીં મારતા?
નહીં માન્યો અમને જો તો
એટલે તો આપડે તો ગોમડા ના કહેવાય, આપડે તો કંકોળા ખાધા વગર ના રહેવાય.
પણ ના લેવાય તો અમને ખબર છે, પણ લેવાય તો એક જાવ કંકો જો
ક્ષેત્રમાં ઘણા વળી ગયા છે. હું તો આ હેડ્યો થોડા વેણી વેણી ભેગા કર્યા છે, થોડા વેણી આવ્યો તો મારા હારા નીચે ફોન આવ્યો તો કંકોળો પકડા, તો હું તો વેણી વેણી ભેગા કરું છું, કાલ ભલે પકડાઈ દે.
કાન હા હા પછી પકડાવજો પેલા મને ધ્યાન જાતી.
ના ના એ નહીં થાય, જેટલી મહેનત બહુ મહેનત પોકાય એમાં તો કંકોડા ના મળે. બીજી એ વાત મેલો તમે દાદા મથો તો અને ના ખાવા તો કહો વાંધો નહીં હો, મેલજો છોકરાને, તમે તાર વેણી આપશી.
માનું બીજું કંકો તો ખાવા જ પછી ગમે થાય. કંકો તો ખાવા જ પછી છે ના કંકો તો ખાવા તું કેટલા મજા.
માન્યું માન્યું બેટું, માર ડોશી હતી ને એટલી કદા મારે હાનું હતું, એટલી કદા અમે ડોશી બે કંકો ચકાવા જાતા, પણ હવે તો હું કને અંગત જાઉં કંકો ચકાવા. માર ડોશી ખેતરમાં જાન લેવા જાતી એટલે કંકો તો ન્યાતી આવતી, પણ હવે કને અંગત ન્યાતા.
એ બા, તમ રોવો પણ તમે મારા કાકો બોલ્યા કો કો બોલ્યું તમને એમ કહો
ના છોકરા, મન કોઈ નહીં બોલું.
તો ચમ રોવો તાન તમે એમ કહેજો.
હું માની વેદનાના કારણે જોઉં છું.
પણ શું તમારી વેદના અમર સંભળાવો તો ખરા.
તમે માની ઈચ્છા પૂરી નહીં કરી ગો છોકરા.
શું નહીં પૂરી કરે કોકો? તમે મરી જાઓ તો ગોમનો બારમું કરીને આખા ગોમનો જમાડવાર કરશો.
ના છોકરા, ઈયાની
તો શિવપુર લઈને બહાર છે, તમે બીજું શું કરો કહો?
ઈયાની છોકરા,
તો કરવું છે શું તાન?
મને કંકો ટકાવાય.
ઓહો, કંકોડા ખાવા એમાં રોવાતું હોય છે?
માર ડોશી હતી ને ત્યાં બી અંગત કંકો તો લેવા જાતા, પણ હવે કને અંગત જાવ?
તે તારે જઈને લઈ આવો તે જો કંકોડા દુકાનમાં ઘણા મળી રોવા ના હોય.
ના છોકરા, દુકાન નહીં ખાવા મારે.
ચમ દુકાને ના ખાવાના? હું હોદના એક કામ કરો, હોદના હમણાં લેહાર દો એટલે છૂટીને હોદના કંકોડા લેતા દુકાને
ના, માર દુકાનથી નહીં ખાવા છોકરા.
તું તો લેતા દુકાનને બધા એક જ હોય હો.
વાત કો છોકરા ઉભો ને, માર દુકાન નહીં ખાવા,
હા તાન ચોઈ ખાઓ તાન
મને વગડાના ખાવા તું આ નહીં જશે નો.
તો ઠેલા નહીં કંકોડા
આ તને હાને જાતું કાકો લેવાનું આજા
ને આ નહીં દઉં તો મારા કાકા મારા બૈડા તોડી નાખશે.
એ બધું માના ઉપર મેં જાય તો ગંગા મૂકી આવ્યો.
મને ભણવા તો તમે ભણતર જ તમે બગાડો છો.
શું બગાડતો તું કંકો લેવાનું આજા ગમે તને.
મારા કાકા બોલશે તો જવાબદારી કરી.
માનું માનું
હા, જવાબદારી તમારે બધું રવા રાખવી પડશે ભાઈ.
બધી મોં નથી.
મને એક શબ્દ ના બોલવા જોઈએ તો હું જાઉં હો.
હા, તો મૂકી જા જા. કંકો તો ખાસો લઈને નતા આવજે.
સારું.
હું છેલ્લો હંતાજુ પડ્યો ને ગંગો માની જૂત કાઢી નાખશે. હવે તો મીઠું કોનો ગંગો નહીં પાડે.
હાલ તો અમારો સીઝન જબરજસ્ત છે. ગમે એમ દારૂ પીવો હોય ને તો ફટોફટ કંકોળો બંકોળો વેણી અને દુકાને ગયો છે કે ઓહો હો હો બહી રૂપિયા કિલો આ મફત મળી ઘણાય વળગ્યો છે લોટ કંકોળો તો આટલો છે ને બાપ બેટા તો ઘણા થઈ ગયા આટલો તો ઓહો હો થોડા ઘણા ગણી તો ઘણું થઈ ગયું. હવે ઓય રાખ્યું નહીં, વસ્તી આવી આવીને વેલા બધા ફેંકી ગયું છે, કશું રાખ્યું નહીં, તોડી નાખ્યા બધા વેલા. એવું કર્યું છે. હા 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 કે વેલો બધા તોડી નાખ્યા, સાફ કરી નાખ્યું છે.
એના જેવું શું પડ્યું છે લ્યા? તારી ભંફોડું લાગે છે મોય તો. ઓહો હો હો, તો કશું રાખ્યું નહીં તોય.
ઓ તારી, આ જમ તો મોરે મોરે
<laughs> No, no, no.
ગા ગાભા,
હા,
શું શું કરો છો તમે અમારા સવાલમાં?
તમારા સોળમાં આ તો કીધું છોકરો હટ ચાલી હતી તે કે થોડા કાકા કંકોડા ખાવા છે, કંકોડા લેવા આવ્યો હતો.
હા, પણ તમે વાયકણ નતો પણ તમારે વાયકણ તો કોઈ કંકોડો નહીં ચડી. પેલી બાજુ હમણાં જાવ તો સારા ચડો એમ.
અલ્યા ઓય આવ્યો તો વળી તારા સોળમાંથી આટલા થોડો ચડ્યો, નકર કશું નહીં, આખી વેલા ફરી ફરીને થાચી ગયો, પગે દુસ્યા ચાર ભીરી એ ઉતરી ગઈ. કોંતીલાલ,
મારો ઓળખો વાયકણ હું મથી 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 વાયકણ હું વાળે કોઈ વેલા તોડા નહીં જતો ના કેવો આવી ગયો છે. લા એમ હું શું કહું છું, તું હમણાં રહેવા દે.
હા કોંતીલાલ,
હમણાં તો બધા હું ફરી વળ્યો કોઈ નહીં. હમણાં જાય પેલી બાજુ પેલા પેલા રહ્યા નહીં આ તમને ઓટાવાળા ખેતર ઈ કણ જાય કંકોડા ચડી.
અલ્યા એટલે કોંતીલાલ હોય તમારે સોળમાં હારો સી
લા ના એ કંકોડા રહેવા દે હમણાં હેડ.
વાયા તો કયું કોંતીલાલ
ઓય હજી તો હું વેણી ગયો તો હેડ હેડ.
બરાબર નહીં મેળવા દેખ્યું કોંતીલાલ.
અલ્યા ના વેણવાનું તો એવું છે, આપડે કદી કોઈને રાખે પણ કંકોડા નહીં એમ હું એમ કહું.
અલ્યા આ કંકોડો તો કુદરતી થઈ ગઈ, ખાવા દે કે ભાઈ, પણ વાયા હોત તો શું શું ખાવા દે?
એટલે હેડ હવે તું તો કોઈ કંકોડો નહીં કોઈ. આ છોકરાનું નામ પાડી પાડી ને આ દુકાને તું વેચતા હું તને ભાડો છું જાજે તું હેડ હેડ. આ વસ્તી રાજી કરીશ તું હેડ.
એટલે કોંતી હાવ તો એવો નહીં બોલ્યા
અને ફરી હમણાં દેખાતો ના જોય.
જા કાળ મુઢા હેરાન કર્યા વગર.
લા હેડ હવે સોનું મોનું હેડ. કંકોડા લેવા આવી ગયા. અમે હોય દસી થઈ થઈને બધું હોય વેલા ને વેલા કોઈ અડવાના જતા ઉડ્યા આવી છે. લ્યો વેણી જો કોઈ એક કંકોડું નહીં રાખ્યું મારા. તું આ મજૂરી મારી બધી માથે પડે છે.
મારો બેટો કંકોડો જડતા નહીં. હવે આ કંકોડા લેવા જો વેલા હાથમાં આવે છે અને માર બા એસી વર્ષ થઈ રહે તો હવે દાઢે બાઢે પડી જઈ તો આ કંકોડ ખાવાનો હવા જાગે હવે એસી વર્ષે. તો મારા કાકો ઘેરે જાય ને તો મારા તો બૈરા લાલ કરી નાખી, ભણવા જતું નહીં કે કંકોડો વેણવા જતું રહી. એ આવતા આવતા તો ઘેર જતું રહ્યું કંકોડો લઈને, જડતો નહીં તો ઘેર જવું. પણ હવે
એ મેહુલ, આ શેના વેળા ફેદી છે?
કંકોડો વેણું પહેલા આટલા વેણે હવારનો વેણું પણ નહીં જડતો, હું કરું કે?
કેટલા વેણે? ના, આમાં તો વેણવા જ ના પડી. માર તો માર કાકો વેણી લાવે કે ઘેર બેઠે બેઠે સુખ શાંતિ ખાવાનું.
તમારે તો સારું છે, પીન ફરતા આડી એટલે લઈને આવી.
હા, એને વેચી મારી થોડાક ને માર ખાવાય લેતા હોય
હા તમારે તો ચાલે.
ના માર કાકાને ભાડ્યા તા
ના નહીં ભાઈ, આ બાત તો નહીં આયા.
ના હેડ કંકોડા વેણવા પેલું મકુ વેલા હારાય.
ચીમકા લે
આ આગળ માર કાકાને ગોતતા હોય ને તાર કંકોડા વેણતા હોય.
ઉવો ઉવો હવારનો ગોતું પણ કંકોડ જ જોજે આટલે છે હેવી ચાર પાંચ
હેડ ઈ મકુ તો લુંખે લુંખા વળી જાય હજી.
પણ આવું કા મને થોડો વ્યાણા પડશે બા.
હા, હું થોડોક વેણાય ભાઈ.
હેડો.
ડોશીને તાવ આવ્યો છે, આજ અમારા વાઢવાના દાડા આયા છે. આ નેટ નેટ વાડી વાડી આ તો ઉપાડી કે નહીં, પણ શું કરું, લઈ જઉં તો ઉપાડીને થોડું થોડું.
અત્યારે તો હજાર રૂપિયા હૈણ્યું મળતું નહીં. થોડું થોડું વાઢવા દો માપનું. પેલા નેના હતા ને તો આ નોકરી હતી અમારા ડોહા વાઢવા મેલતા. અત્યારે ડોસ્યું આવી ગઈ છે.
હેડ આગળ.
હવે તે બાજુ
ઓય સીધે સીધા.
એ છોકરો ચો હેડ્યા?
કંકોડા વેણવા.
એટલે એ આવાના કંકોડાના વેલામાં વાર રાખજો અને યાર જદરા ફરીથી વાર રાખજો તમે.
એ તો આ આ લીધી જો લાકડી.
એ તો વરે
અને આ તમારા તો અત્યારે ઉંમર છે ભણવાની, તે ઘેર ભણવા જો ને હાલમાં.
જો હવે બા બાએ મેલ્યો, શું કરું હરુપાન નો?
એટલે તાર બાર કે તમે જો વેણવા, અમારે તો ભણવા જાવ છે એમ કહો.
પણ હવે મેં હરુપાન નો મેલ્યો એટલે આવું પડ્યું મારે.
અને આ વાર રાખીને પાછ જોજો.
લાઈ છે.
સારું જો વેલા બેલા ચેક કરજો પાછા, કોઈ હોય ના.
સોમા કાકા માર કાકાને ભાડે તો
લા તાર કાકો મને જો હું સારે અડવા આવ્યો મારા ખેતરમાં.
હવારના કંકોડો વેણવા જતા રહ્યા, હજુ કન ઘેર નહીં આયા.
એટલે ચોય પડ્યો હશે, ચોય પીન કંકોડે વેચીને પીન ચોય પડ્યો ના હોય જોજે.
મજા જા હા, કંકોડનું શાક ખા, મજા જા હા. શાક ના તો કેટલા મહિના તો કંકોડનું શાક ખાય, હા મજા આવી.
No, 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 no.
પણ એક મોટા છે, હા ગંગાને ખબર પડી જાય તો ગંગો મને પાછો બોલશે, કેમ કે છોકરા નિહાલ મેનો નહીં એટલે.
કાકા.
હા ગંગાનો
હા, ભેંસન સાર બાર તો નોસી છે, સારું કર્યું સારું કર્યું.
બધું આવી દીધું શાક
હવે તમે શાંતિ બેહો ને, હું શાકભાજી લાવ્યો છું તે શાકભાજી કરી નાખું, રોટલા કરી નાખું ઝટ હો.
શાક.
અને છોકરો અને આ ગયો છે.
હા જોશે જોશે
હા, તેમ છે મેલ્યો તો ને પૈસા બીજા આલ્યા વાપરે એવા.
તેમ છે હોય તો નાસ્તો કરવા પચાસ રૂપિયાનો.
હો હો, બેહો તો હું ખાવાનું બની નાખું. હો
હાનું ફટાફટ બનાવજે.
હો હો.
આપણે તો ખાવાનું છે, આપણે તો ખાવાનું ઓર્ડર જ કરો શાક ના ઓર્ડર કર તું તાર ને ખાવાનું છે. આપણે તો ખાવાનું, આપણે કંકોડનું શાક ખાવાનું છે. મજા આવી જાય. હા
શું કહું પહેલા હગું કર્યું કે નહીં ચોય?
હા બોલ મેહુલ. કોઈ કર્યું નહીં.
ચમ?
માર કાકો પીન ફરતા એડી ગોમો તે વસ્તી ભોગા મારે છે.
હા, વાત તો સાચી હોય તો મારે એવું જ છે પાહુ.
કેમ બાપ દારૂડિયો છે એટલે એ હગું ના કરાય, છોડી હેરાન થાય.
તાર બાપ દારૂ પીવો હે અને મારા માર ઠેકડો બાર નહીં થવા દેતા કે મારો છોકરો તું જેનો છે એમ કહી
તમે તો અમારથી ઊંચા થઈ ગયા છો કેમ કે ના હું તો પહેરી ગયો.
જે તારથી આમ તો હું ઊંચો ઘણો થઈ ગયો પાહો, પણ નહીં કરવા જતા શું કરું?
આ હોય તો નહીં. શું થયું?
કર્યું
હોય હેડ ફટાફટ.
બળી જા પેલા હો.
શું કર્યું?
ઓ બા,
એ વન તો લોહી આવે છે. આટલામાં તો કોઈ દેખાતું નહીં. પેલા શોમા કાકો ચાલી. એ શોમા કાકા, એ શોમા કાકા, એ શોમા કાકા, દોડજો, હેડજો હેડજો હેડજો, એ હેડજો.
છોકરા શું થયું?
મન કશું નહીં ખબર, આ લોહી આવજો.
લે, આ છોકરાને તો કોક કર્યું છે ને. હવે ગંગાભાઈ લઈને ફટાફટ જવું પડશે. પાછા છોકરાને કેવું નહીં, સોનામાં ઉપાડીને લઈને જતો રહું. એ એ લે છોકરા, ઉપડાવજે મને, ઉપડાવજે, દવાખાને લઈ જાઉં.
શોમા કાકા હેડો, કોઈ કઈ
ઉપડાવજે, શું થયું? ઉભો કર, ઉભો, ગભા બનાવ બનાવ. એ ઉપડાવ.
હેડો.
તાને તો બટાકા ડુંગળી કાજુ પનીર હોજ ના તો કંકા તો નહીં ખાવાનું છે.
કાકા, હવે તમે શાંતિથી ઊંઘો હો, અને હું પેલું બાજુ પેલા ભેંસનો શીલો નાખો છે તે પેણે નાખું છું
હા ગંગા, હા નાખતા જ પાવો છું શીનો.
હો. હા, નાખું, હું શીલો નાખું હો.
હાનું જા. હવે શોખ ના આવતો છે માને આવીને કંકો તો નહીં. હું બેઠો બેઠો સુનીને ખાયો એટલે કદા હું જો કદી વાત હવે
ઠગા, એ ગંગારામ, એ ઠગના ઉઠકી આ ઉભો. આ છોકરો,
શું જો હરકા વરે હું
આ છોકરા કંકોડા ખાવા મેલ્યો તો આ છોકરાને તો કાબડ્યું છે. ગંગો જઈ ગયો. એટલે આ રોહનભાઈ ગંગો જઈ ગયો ડોહા.
મેં પીની મગા શીનું લાગે
એ ગંગારામ, એ ગંગારામ, એ આવજો આવજો.
શોખ ના
લા છોકરો કંકોડા ખાવા ગયો તો કઈ આભર્યું જો આર્યું ક્ષેત્રમથી ઉપાડીને લાવ્યો હું.
એ તમે જ કોને હાલજો છે? હે,
ગંગાનામ મને કંકો તો ખાવ છો ને તો મને છોકરા મેં તો
પણ બળ્યા તમારા કંકોડા. મને કેવું તું કે હું લઈ આવ્યો તારા છોકરાની શું દશા થાય?
એટલે દવાખાને લઈ લેજો, દવાખાને લઈ લેવાનો.
દવાખાને પકડ
કંકોડા તમારા બળ્યો.
એટલે હાલ કંકા મેલો કે દવાખાને લઈ લો. લા હું ઉપાડ લ્યું, લા હું ઉપાડ લ્યું. તમે રાહ દેજો, લાવજો, લાવ લાવ.
લે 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 લે, કોક સાધન લાવવું પડશે.
શું પકડ જા
એટલે આવો ઉભો કર લે,
ગંગા તો ફોન કર આને છોકરા ફોન.
ના, ફોન કરો.
લે લે લે, દવાખાને જો.
આ મારું પાંચસો પાટણ, હા.
માતાજી મિત્રો, તો તમે વિડીયોમાં જોયું કે છોકરો નિશાળ જતો હતો ને ઠેંગણા બાએ જવા દીધો ને કંકોડા વેણા મેકલ્યો, તો એનું પરિણામ કેવું આવ્યું તમે જોયું ને? તો મહેરબાની કરીને થોડા પૈસા ખર્ચીને કંકોડા દુકાનેથી લાવીને ખો, પણ આવી તર છોકરાઓને મૂકશો નહીં. જય માતાજી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.